Hi friends, good morning. કેમ છો બધા? મારા બધા જ દર્શક મિત્રોને જય શ્રી રામ. તો અત્યારે વાગ્યા છે 7:45 અને તો થઈ ગયા છીએ આપણે નાહી ધોઈ અને ફ્રેશ સવાર સવારમાં, અને જવું છે આપણે બીજા ઘરે નાસ્તો કરવા માટે. તો અમારા કર્મભાઈ પણ થઈ ગયા છે તૈયાર, એમને પણ અમારી સાથે નાસ્તો કરવા માટે આવવું છે. તો ચલો કર્મ, આવું ને?
હા.
હાલો હાલો ફટાફટ. તો આપણે પહોંચી ગયા છીએ આપણા બીજા ઘરે નાસ્તો કરવા માટે. ચલો જોઈએ શું છે નાસ્તામાં. જનરલી રેગ્યુલરમાં તો કેવું હોય કે ભાઈ ભાખરી હોય, રોટલી હોય અને મમરા બમરા હોય. તો ચાલો બધા મિત્રો નાસ્તો કરવા માટે. અત્યારે સવાર સવારમાં નાસ્તામાં ભાખરી છે, રોટલી છે, ગરમા ગરમ ચા છે, સેવ મમરા છે, ઢોકળા છે અને અમારા કર્મભાઈ અને ધર્મ આર્યભાઈ અને ધર્મભાઈ માટે ચા દૂધ છે.
છે.
તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. તમે સવાર સવારમાં શું નાસ્તો કરો છો મિત્રો, કમેન્ટ કરજો. તો અત્યારે વાગ્યા છે બપોરના 12:30 અને આપણે છીએ આપણી બીજી સાઈડ ઉપર. ત્યાં ઉપર સીડી કેબિનનું ચણતર કામ ચાલુ છે અને 12:30 વાગ્યા એટલે આપણને એમ થયું કે આપણે જમવા માટે ઘરે જઈએ, પણ જમવા માટે જવા માટે નીકળ્યા ત્યાં તો બહાર ચાલુ થઈ ગયો છે ધોધમાર વરસાદ. આજે ઘણા દિવસની ગરમી પછી બહુ મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે અને અમારા માણસો પણ અત્યારે નીચે આવી ગયા છે. અમારા જીવાભાઈ છે અને દિનેશભાઈ છે, એ બંને પલળી ગયા હતા કારણ કે થોડું ઘણું ચણતર કર્યું હતું, એની પર ઢાંકવાનું પણ હતું અને અમારા જીવાભાઈએ એક થેલીનો માલ ખાપી નાખ્યો હતો અત્યારે. તો હવે જોઈએ કે વરસાદ રહે છે કે નથી રહેતો, અને નહીં રહે વરસાદ તો અમે દિનેશભાઈ અને જીવાભાઈને એ માલના કટ્ટા ભરી અને ઘેરા લઈ જવાના છે આજ તો. તો બહાર મસ્ત ધોધમાર વરસાદ ચાલુ છે, લગભગ 15-20 મિનિટ થઈ ગયા છે વરસાદ ચાલુ છે. તો અડધો કલાક આપણે રાહ જોઈ, પણ એવું લાગે છે કે ભાઈ વરસાદ તો કંઈ રહે નહીં, વરસાદ હજી ધોધમાર ચાલુ જ છે અને આપણને લાગી છે ભૂખ. તો આપણે એક જ આઈડિયા કરી કે ભાઈ મોબાઈલ અને પાકીટ છે એ બધું આપણે એક પોલિથીનની કોથળીમાં નાખી દઈએ અને આપણે જઈએ પલળતા પલળતા. જોઈએ કે સાંજે હવે ભજીયાનો પ્રોગ્રામ કરશું કે શું કરશું. વરસાદ આવ્યો છે ઘણા દિવસ પછી. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે, ચાલુ વરસાદમાં પલળતા પલળતા, વરસાદની મજા માણતા માણતા. અને હજી વરસાદ તો એટલો ને એટલો ચાલુ છે.
તો પહેલાં આપણે આવી ગયા છીએ પહેલાં ઘરે. ત્યાં આપણે કપડાં વપડા બદલવા પડશે, કારણ કે કપડાં આખા ભીના થઈ ગયા છે. તો કપડાં બદલી અને ત્યાર પછી આપણે જઈએ જમવા માટે. જોઈએ શું બનાવ્યું છે જમવામાં. આપણે કપડાં વપડા બદલાવી અને થઈ ગયા છીએ કોરા. અને તમે જોવો છો વરસાદ હજી ચાલુ છે, જેથી આપણે એક ઘરેથી બીજા ઘરે આવવા માટે છત્રી પણ લઈ લીધી છે, તો પાછા કપડાં પલળી ન જાય એટલા માટે. અમે બધા બેસી ગયા છીએ જમવા માટે. અમારા ભાભી અને અશોકભાઈ વહેલાસર જમી લીધું છે. થોડુંક તીખું તો લાગ્યું છે, પણ કઈ વાંધો નહીં.
એક મરચી બે નાખતા એક મરચી નખાય, એક મરચી નાખતા અડધી નખાય, એટલું બધું તીખું બનાવાય.
મારે ઘણી વાર કેવું થાય કે ભાઈ બીજી ઘણી બધી સબ્જીઓ છે ને એ ભાઈ તીખી થઈ જાય છે. તો આજે છે ને જે વઘારેલી ખીચડી છે ને એ થોડીક તીખી થઈ ગઈ છે, વધારે નથી તીખી થઈ ગઈ. તો અત્યારે જમવામાં બપોરે વઘારેલી ખીચડી છે, દૂધીનું શાક છે અને લગભગ લગભગ ગાજરનો સંભારો જેવું લાગે છે, અને બીજા અથાણા પણ છે. તો ચાલો, વરસાદમાં બહુ પલળીને આવ્યા એટલે જમવાની આવશે મજા. અત્યારે વાગ્યા છે બપોરના 4:30 અને વરસાદ હજી ઝરમર ઝરમર ચાલુ છે. તો અત્યારે બપોર પછી આપણે કામ ઉપર જવાનું નથી, કારણ કે ચાલુ વરસાદમાં બહારનું કામ ચાલુ હતું, એટલે ચાલુ વરસાદમાં થાય એવું હતું નહીં. તો કારીગર અને મજૂરોને આપણે ફોન કરીને કહી દીધું હતું કે જે કંઈ માલ પીડ્યો છે એમને અંદર દિવાલોમાં છાંટ મારી દઈએ અને ત્યાર પછી એમને રજા કરવાની હતી. તો આપણે અત્યારે ચા પાણી પી અને આપણે વળગીએ હિસાબ કરવા માટે. અને 2 દિવસ પહેલાં એક માપ લઈ આવ્યા હતા, એનો પ્લાન બનાવવાનો છે. તો આપણે પહોંચી ગયા છીએ આપણા બેડરૂમમાં, જે જગ્યાએ આપણે હિસાબ કિતાબનું કામ કરીએ છીએ એ જગ્યાએ. આપણું લેપટોપ પણ ચાલુ કરી દીધું છે અને સાથે સાથે આપણે ચાર્જરની પિન પણ એટેચ કરી દીધી છે. જો લેપટોપની બેટરી લો થઈ જાય તો આપણે ઊભું ન થવું પડે. તો અત્યારે વાગ્યા છે સાંજના 5:45 અને આપણે જવું છે અમારા ટ્રેડર્સવાળા છે પંકજભાઈ, ખોડલ બિલ્ડિંગ મટીરિયલ સપ્લાયરવાળા, એમને ત્યાં અત્યારે વાસ્તુ પૂજન છે, તો એમના ફંક્શનમાં આપણે હાજરી આપવા માટે. તો અશોકભાઈ પણ આપણે કામ ઉપરથી આવી ગયા છે. તો આપણે ગોતતા ગોતતા પહોંચી ગયા છીએ સ્થળ ઉપર, the Crysta Patel સમાજની વાડી છે, એની સામેની સાઈડ એક રોડ જાય છે, રોડની અંદર રોડ છે અને એ જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. આપણા પંકજભાઈને આપણે જોઈ લીધા છે, એટલે સ્થળ તો એ જ છે. તો અમારા પંકજભાઈ આપણને આવકારવા માટે સામે જ ઊભા છે. આ છે અમારા પંકજભાઈ, મેં તમને વાત કરી એ રીતના ખોડલ બિલ્ડિંગ મટીરિયલ સપ્લાયર. આ પંકજભાઈના બધા જ ગુણ છે, પણ એક જ ગુણ ઓછો છે, એ આપણી પાસે ફોન કરીને ઉઘરાણી કરે છે. પંકજભાઈને આપણે કોંગ્રેચ્યુલેશન દઈ દઈએ. કોંગ્રેચ્યુલેશન પંકજભાઈ, હજી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો.
બસ તમારા આશીર્વાદથી પ્રગતિ કરતા રહી.
સરસ. તો આપણે પહોંચ્યા ત્યાં તો જમવાનું થઈ ગયું હતું ચાલુ. પહેલાં લેશું આપણે સ્ટાર્ટર.
અહીંયા બધે સ્ટાર્ટરના કાઉન્ટર છે, જોઈએ કંઈક વસ્તુ છે. તો આપણે સ્ટાર્ટરની સાથે સૂપ પણ લઈ લીધું છે, વેજ મંચાવ સૂપ છે. તો ચલો ટેસ્ટ માણીએ. આપણે વેજીટેબલ ક્રિસ્પી અને મંચાવ સૂપનો મસ્ત મજાનો ટેસ્ટ લીધો. ઝરમર ઝરમર વરસાદ ચાલુ હતો અને એકદમ ગરમા ગરમ સૂપ આપણે લીધું, તો બહુ જ મજા આવી ગઈ. અને થોડી વાર પછી જોઈએ આપણે ભૂખ લાગે એટલે સામેની સાઈડમાં જમણવારની વ્યવસ્થા કરી છે, એ જગ્યાએ જઈએ અને આપણે જમણવારની ડીશ લઈએ. અત્યારે સૂપની સાથે વેજીટેબલ ક્રિસ્પીનો ટેસ્ટ મળ્યો ને, એમના કારીગર છે ભાઈ. ક્રિસ્પીમાં કઈ કઈ વસ્તુ છે મોટા ભાઈ?
फ्लावर है, ब्रोकली है, बेबी कॉर्न है,
ફ્લાવર છે, દૂધી છે, બ્રોકલી છે અને ગાજર છે અને ફણસી છે. એમને ડીપ ફ્રાય કરવામાં આવે છે અને ત્યાર પછી એમનો કલર આ ટાઈપનો થઈ જાય અને બહુ મસ્ત એકદમ ક્રન્ચી બની જાય છે. તો ફાઇનલી આપણને ભૂખ લાગી ગઈ છે અને લઈ લઈએ આપણે ડીશ. જોઈએ પંકજભાઈએ શું શું મેનુ આપણે ડિઝાઇન કર્યું છે. જમવામાં મેન્યુ તો ઘણું બધું છે, પણ આપણું આજનું ફેવરેટ મેથીના ગોટા છે, ભરેલા મરચાં છે અને બટેકાવડા છે ને સાથે સાથે રાયતું છે, બે ટાઈપની ચટણી છે. આમનો પહેલાં સ્વાદ લઈ અને ત્યાર પછી આપણે બીજા મેનુ તરફ. આપણને કાઠિયાવાડી ભજીયામાં આવી ગઈ મજા. ભરેલું મરચું થોડુંક કડક તો લાગી ગયું, થોડુંક અડી તો ગયું છે, પણ બીજી વખત આપણે ભજીયા લઈ લીધા છે. તો લગભગ આપણે સૂપમાં અડધા ધરાઈ ગયા હતા અને ત્યાર પછી ભજીયામાં તો પોણા ભાગના ધરાઈ ગયા. તો કે એટલી બધી જમવાની ઈચ્છા નહોતી, એમ છતાં પણ આપણે થોડું થોડું ટેસ્ટ કરવા માટે થોડું થોડી વસ્તુ લીધી છે. તો એક ચણા મસાલા છે, મિક્સ સબ્જી છે અને બાસુંદી છે, છાશ છે, રોટલી છે અને પાપડ છે. ટેસ્ટ છે મુખવાસનો, વાહ, નંબર 1. તો આપણે આઈસ્ક્રીમ ઝાપટી લીધો છે અને અશોકભાઈને હજી ચાલુ છે. એક ડબ્બી એટલી ફૂલ ફૂલ લોડેડ હતી કે માંડ માંડ ખૂટી, પણ આપણે જમવામાં કંટ્રોલ રાખ્યો હતો એટલે આઈસ્ક્રીમ પણ ખૂટી ગયો. આ છે અમારા પંકજભાઈનું ફ્લેટ, આ છે માસ્ટર બેડરૂમ. આ છે બાલ્કની છે અને આ છે બીજો બેડરૂમ. અહીંથી મસ્ત મજાનો એક ગેલેરીનો વ્યૂ આવે છે. સામેની સાઈડ લિવિંગ રૂમ છે. આ છે બાલ્કની. બાલ્કનીમાં સામેના બંને બેડરૂમનો દરવાજો પણ પડે છે. આ છે લિવિંગ રૂમ અને આ છે રસોડું. પંકજભાઈએ દિલથી ખર્ચો કર્યો છે.
જો, છોકરાઓને મજા પડી ગઈ, કારણ કે બધા મહેમાન છે ને જમવા માટે ગયા છે, તો છોકરાઓને પડી ગઈ મજા. અમે નાના હતા ને ત્યારે રીતના કોઈ પણ પ્રસંગ હોય ને ત્યારે આવી રીતની મસ્તી કરતા ગાદલા અને ગોદડાથી. જો, આ મોટા ભાઈ છે ને પ્લાન કરે છે કે ગુલાટિયા ખાવા છે એમ. છોકરા કેવા મસ્તી કરે છે, છોકરાઓને મજા આવી ગઈ. અત્યારે વાગ્યા છે સાંજના 8 અને આપણે ફરી પહોંચી ગયા છે આપણા ઘરે. તો થોડો થોડો વરસાદ આપણને નડ્યો હતો, તો પાછા રિટર્નમાં આવવા માટે આપણને વરસાદ બંધ થઈ ગયો હતો, એટલે વરસાદ ક્યાંય આપણને નડ્યો નથી. તો આપણા કપડાં છે અત્યારે એકદમ કોરા, એમ છતાં પણ આપણે અત્યારે નાઇટ ડ્રેસ પહેરી અને થોડું ઘણું હિસાબ કિતાબનું કામકાજ પતાવી અને ત્યાર પછી કરીશું આપણે ગુડ નાઇટ. તો આ છે અમારી KATHIYAWADI KADIYOની લાઈફસ્ટાઈલ. તો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ KATHIYAWADI KADIYOને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપના પ્રિય મિત્ર KATHIYAWADI KADIYOના જય શ્રી રામ, જય હિન્દ.